સ્વાગત આપ સૌનું, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે આવી પહોંચ્યા છે શુક્રવારી માર્કેટમાં. આનું LOCATION તમને Vadodara શહેરની અંદર હાથીખાના market છે તેની બહારની સાઈડ ઉપર જોવા મળશે. જે વેરાયટી તમને શુક્રવારી બજારમાં 10 રૂપિયાની કિંમતમાં મળશે તે જ વેરાયટી તમને દુકાનની અંદર 100 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. શું છે બેડનું?
6,500.
શુક્રવારી બજારમાં આવીને તમે ફર્નિચરનો સામાન પણ ખરીદી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો બે તિજોરી આ રીતની મૂકવામાં આવી છે, તે ભોસા પ્લાયની છે અને અહીંયાથી તમે નાના નાના આ રીતના કબાટ પણ ખરીદી શકો છો, જેની અંદર તમે કિંમતી વસ્તુ અન્યથા તમે કપડાં પણ રાખી શકો છો.
આ મોટા કેટલા? 4,500. તિજોરી ટાઈપ છે. ના, આ તિજોરી ટાઈપ આવે.
આ સારું છે, એટલે ચાર દરવાજા વાળું.
તો દોસ્તો, તમને અહીંયાથી ટીપોય પણ મળી જશે. આ ભૂસા પ્લાયની ટીપોય છે, જેની ઉપર કાચ રાખીને આ રીતનું ડિઝાઇન કરવામાં આવી છે, જેની અંદર તમે નાના નાના બે ડ્રોવર અને એક નાનું ખાનું પણ મળી જશે. આની કિંમત 2100 રૂપિયા રાખવામાં આવી છે.
પેલું ટાયર.
તો તમે શુક્રવારી બજારમાં આવ્યા હોય અને તમને રેન્જર સાયકલ જોવા ન મળે તેવું બને નહીં. આ નાની સાયકલનો ભાવ માત્ર 1500 રૂપિયા રાખવામાં આવ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો મોટી સાઇઝની જે સાયકલ છે તેની કિંમત 1700 રૂપિયા છે. અહીંયા આવીને તમે ભાવતાવ કરાવી શકો છો. તમારામાં દમ હોય તેટલો ઓછો ભાવ તમે કરાવી શકો છો.
આ મિસ્ત્રીને પેલું હતે આગળ દિવાલ પેલા દાના વાળું.
પ્લાસ્ટર મારવાનું નહીં. તો હવે હું તમને બતાવી દઉં મિસ્ત્રીના કામમાં ઉપયોગી આવતી તેવી વસ્તુ. અહીંયા તમે જોઈ શકો છો પ્લાસ્ટરના સાટા પાડવા માટેનું મશીન. તો આ રીતનું મશીન પણ તમને 150થી લઈને 120 રૂપિયાની વચ્ચે મળી જશે. આમ તો તમને 200 રૂપિયા કહેશે. કેટલા છે? 200 રૂપિયા. અહીંયા તમે જોઈ શકો છો જૂતિયા ચંપલ રાખવા માટેનું સ્ટેન્ડ, તે લોખંડનું બનેલું છે. 70 રૂપિયાની અંદર ખરીદી લીધું. આમ તો 50 રૂપિયા લપાય. 70.
આ સારા જ છે. ચાર
તો આ શુક્રવારી બજારમાં તમે ફરતા હોય અને તમારા મનની અંદર એમ થતું હોય કે મારે મસાલા પણ ઘર માટે ખરીદવા છે, અનાજ પાણીનું રાશન પણ ખરીદવું છે, તો અહીંયા હાથીખાનાનું Market પણ આવેલું છે, જ્યાંથી તમે હોલસેલના ભાવની અંદર ઘરને લગતી વસ્તુ ખરીદી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો પેક કરેલું કાઉન્ટર, જેની અંદર કાજુ, દ્રાક્ષ, બદામ રાખીને વેચતા હોય છે. તો આ રીતની ડોલો પણ તમને પેક કરેલી જોવા મળશે, જેની કિંમત 50 રૂપિયા તમે આપી શકો છો. તમને તો આમ 100 રૂપિયા કહેશે. અહીંયા તમે જોઈ શકો છો સ્ટીલની પાઇપ જે 2 ફૂટની છે તે પણ તમને આસાનીથી મળી જશે. તમારા ઉપયોગમાં આવતી હોય તો તમારે અહીંયાથી ખરીદી લેવી. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો પંખો પણ અહીંયા સરસ મજાની કન્ડિશનની અંદર રાખવામાં આવ્યો છે, જેની કિંમત તમને 200 રૂપિયાથી લઈને 300 રૂપિયાની અંદર મળી જશે. તો દોસ્તો, આ રીતના મીટર પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. આગળની સાઈડ ઉપર તમે જોઈ શકો છો રેડિયો પણ રાખવામાં આવ્યો છે, તે પણ માત્ર તમને 100-150 રૂપિયાની કિંમતના આ પ્રકારના મોટા રેડિયો ઉપલબ્ધ થઈ જશે, જે જૂના જમાનાના છે. તમારે અહીંયાથી ચેક કરીને લેવું. તો આ શુક્રવારી બજાર કમસે કમ 2 કિલોમીટર લાંબુ ભરાય છે અને ટ્રાફિક પણ ખૂબ જ હોય છે. અહીંયાથી તમે ઇલેક્ટ્રિકનો સામાન પણ ખરીદી શકો છો. એલઈડી બલ્બ તમે જોઈ શકો છો આ રીતના રાખવામાં આવ્યા છે. અહીંયાથી તમને સાવ સસ્તા ભાવની અંદર નાઇટમાં પહેરવા માટેના ચડ્ડા, નાઇટી ઉપલબ્ધ થઈ જશે, તે પણ માત્ર 50-100 રૂપિયાની આસાન કિંમતની અંદર. તો તમે અહીંયાથી તમારું મનપસંદ નાઇટી ખરીદી શકો છો. ચેક કરીને લેવું, ફાટેલું તૂટેલું હોવું ન જોઈએ, તે તમારે ખાસ ધ્યાન રાખવું. અહીંયા તમે જોઈ શકો છો ઠંડુ પાણી પીવા માટેના ફ્રીજ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે, જેની સ્ટાર્ટિંગ કિંમત માત્ર 1000થી લઈને 10,000ની વચ્ચે તમને જોવા મળશે. તો નાની સાઇઝના ફ્રીજ અને મોટી સાઇઝના ફ્રીજ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે.
રૂપિયા, 10 રૂપિયા રૂમાલના, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા રૂમાલના, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
ચાલો એક વધારે તમને ફર્નિચરની દુકાન પણ બતાવી દઉં. રસોડામાં સ્ટીલના બાસ્કેટનો ઉપયોગ ખૂબ જ વધારે પ્રમાણમાં થતો હોય છે, તો અહીંયા આવીને પણ તમે સ્ટીલના બાસ્કેટ આસાનીથી 2-3 હજારની અંદર ખરીદી શકો છો. આ રીતનું ફર્નિચર તમને ભૂસા પ્લાયની અંદર જોવા મળશે. નાના નાના કબાટો અને ડ્રોવરવાળું આ રીતનું ફર્નિચર તમે જોઈ શકો છો. એવી ઘણી બધી વેરાયટી તમે વિચાર્યું પણ નહીં હોય તેવી વેરાયટી તમને આ શુક્રવારી બજારમાં જોવા મળશે. લગભગ 50 વર્ષ જૂના તમને ટેલિફોન પણ જોવા મળશે. તો ચાલો આગળની સાઈડ ઉપર આપણે જઈએ. એક ખાટલા ઉપર આ રીતનો સામાન ગોઠવાઈ રહ્યો છે. તો અહીંયાથી તમને સ્ટીલના અને ધાતુના વેરાયટીવાળા કિચનની અંદર ઉપયોગમાં આવતા સાધનો ઉપલબ્ધ થઈ જશે. તો દોસ્તો, તમે આ શુક્રવારી બજારમાં આવશો તો તમને જૂના જમાનાની યાદ પણ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો તે જમાનાની અંદર ઉપયોગમાં લેવાતા તેવા પૈસા, જેને આપણે ખૂબ જ યાદ કરીએ છીએ. અને હા, અહીંયાથી તમે જૂના જમાનાની અંદર વપરાતી નોટ પણ ખરીદી શકો છો. થોડાક વધારે પૈસા આપીને આ રીતની જૂના જમાનાની વસ્તુ ખરીદી શકો છો. તમને અહીંયા પંજો, 25 પૈસા, 1 પૈસાનો સિક્કો પણ જોવા મળશે. તો ચાલો ચાલીએ. અને મને સામેની સાઈડ ઉપર જમીન ઉપર રાખેલા ટીવી જોવા મળ્યા, જે એલઈડી હતા. તે કંપની અહીંયા હું તમને જણાવી દઉં, સેમસંગ અને એલજી હતું. તે પણ તમને માત્ર અહીંયા 2500 રૂપિયાથી લઈને 4000ની વચ્ચે આસાનીથી આ રીતના એલઈડી ટીવી ખરીદી શકો છો. અહીંયાથી તમે સાઉન્ડ સિસ્ટમ પણ ખરીદી શકો છો, જે બ્લુટૂથવાળી હશે. તમને અહીંયાથી ખરાબ વસ્તુ આપવામાં નહીં આવે. તમે અહીંયા ઊભા રહીને સાઉન્ડ સિસ્ટમ ચેક કરી શકો છો. જો તમને પસંદ આવે તો ભાવતાલ કરાવીને વસ્તુ ખરીદી શકો છો. અહીંયાથી તમને મોટા સ્પીકર અને નાના સ્પીકર પણ ઉપલબ્ધ થઈ જશે.
આ ઘણા ઘણા વાપરે સ્ટોન કહેવામાં આવે. 3000. લાલ ને સફેદ નહીં મારો ને પીળો વાયર પેલામાં નાખી દેવાનો. ગોબડું થઈ જાય, આ બોલવા સ્ટાર્ટ. પછી આ વાયર કાઢવાની, બ્લુટૂથ ઉપર ડાયરેક્ટ કરી નાખવાનું બટન, તો બ્લુટૂથ વાગે.
તો દોસ્તો, વરસાદની સિઝન શરૂ થઈ ચૂકી છે અને માર્કેટમાં છત્રી અને રેનકોટનો સ્ટોક પણ આવી ગયો છે. તો 50 રૂપિયાની કિંમતની અંદર તમે નાની છત્રી પણ ખરીદી શકો છો. જો છત્રીની સાઇઝ થોડી મોટી હશે તો તેની કિંમત 150 રૂપિયા સુધી પણ તમને કલરફુલ છત્રીઓ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે.
तो बुरा असर भी होते हैं, इसका एक्शन होता, उसका रिएक्शन भी होता। अगर इस
તો હવે આપણે જોઈશું લેડીઝ અને જેન્ટ્સ માટેના ચંપલ અને નાના બાળકોના બૂટ ચંપલ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. 100 રૂપિયાની સ્ટાર્ટિંગ કિંમત તમને અહીંયા જોવા મળશે. અલગ અલગ વેરાયટીની અંદર દરેક પ્રકારની ડિઝાઇન તમને જોવા મળશે. પ્લાસ્ટિકની અંદર અને ચામડાની અંદર પણ તમને અહીંયાથી ચંપલ બૂટ ઉપલબ્ધ થવાના છે.
100 રૂપિયા. પેલા પિંક વાળા છે ને, પ્રિયાંશી ને
તો દોસ્તો, શુક્રવારી બજારમાં આવ્યા હોય અને કાપડ વેરાયટીની આપણે વાત ન કરીએ તો શુક્રવારી બજાર પણ અધૂરું ગણાય. અહીંયાથી તમને નાના બાળકોથી લઈને જેન્ટ્સ, લેડીઝને લગતી તમામ વેરાયટી કાપડની જોવા મળશે.
ચણિયા 100 રૂપિયા, 100 રૂપિયા. બોલો. આ તો અંદરનું આવે, આ આવું આવે છે, આ અંદરનું હિસ્સો છે, આ બહારના હાથ છે.
આ રે.
તો આ રીતનું તમે જૂના જમાનાનું સ્ટ્રક્ચર જોઈ શકો છો, જેની અંદર આર્મીનો બંગલો તરીકે અહીંયા ઓળખવામાં આવતો હતો. ફિલહાલ આ ગેટ હંમેશા માટે બંધ હોય છે. આની અંદર પ્રવેશ કરવો વર્જિત ગણાય છે. તો કાપડની અંદર તમને કોટનથી માંડીને સિલ્કની અલગ અલગ વેરાયટી જોવા મળશે, જેની અંદર શર્ટ, ટી શર્ટ, જીન્સના પેન્ટ, સાદા પેન્ટ અને નાઇટી પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. કોટનની અંદર તમને નાઇટી જોઈતી હશે તે પણ તમને મળી જશે. સિલ્કમાં પણ અહીંયાથી તમે નાઇટી ખરીદી શકો છો, તે પણ માત્ર 80થી 70 રૂપિયાની કિંમતની અંદર. જીન્સના પેન્ટની કિંમત માત્ર તમને 200 રૂપિયા જોવા મળશે, પણ તમે અહીંયાથી 150 રૂપિયાની અંદર પણ ખરીદી શકો છો. અહીંયા તમને શર્ટ પણ 200 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. તમે ભાવતાવ કરાવીને તમે તમારા હિસાબથી ક્વોલિટી ચેક કરીને સામાન ખરીદી શકો છો. બરાબર, 120. તો તમારી ઈચ્છા એવી હોય કંઈ પણ ખાવા પીવાનો ધંધો આપણે નાખીએ તે માટે અહીંયા આ પ્રમાણેની લારી પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. જો નાની લારી હશે તેની કિંમત તમને 8,000 રૂપિયા જોવા મળશે અને લારીની સાઇઝ મોટી હશે તો તેની કિંમત તમને 14-15 હજાર રૂપિયા જોવા મળશે. તો અહીંયાથી તમે લારી પણ ખરીદી શકો છો. નીચેની સાઈડ ઉપર તમે જોઈ શકો છો આ રીતના રોલર પણ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને તમે લારી એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર આસાનીથી લઈ જઈ શકો છો.
12,500, ये 10,000 है, ये 16,000 है। इसके पहले पड़ा 10,000 रुपये।
આનાથી નાની નહીં, કેટલા સુધી? 8-10 હજાર.
કઈ લેવાની? ફોટો પાડી શકો? હા, પાડો ને યાર. ફોટો, વિડીયો બધું ઉતારો. પેલી જે તમે ફોટો પાડે 12,500, આ 16,000.
આ મોટી છે.
તો તમે અહીંયા જોઈ શકો છો, બાળકોને સ્કૂલની અંદર પહેરવા માટેના શૂઝ તમને અહીંયાથી બ્લેક કલરના અને વ્હાઇટ કલરના શૂઝ પણ ઉપલબ્ધ થઈ જશે, જેની કિંમત 100 રૂપિયા રાખવામાં આવી છે. અને તમે દુકાનની અંદર લેવા જશો ને તો આની કિંમત તમને 500 રૂપિયા જોવા મળશે. તો અહીંયા આવીને તમે એવી ઘણી બધી વેરાયટી છે જે તમે 90%ના ડિસ્કાઉન્ટ ઉપર ખરીદી શકો છો દુકાન કરતાં. તો હવે આપણે વાત કરીશું મેન્ટેનન્સને લગતા તમામ સાધનો વિશે. અહીંયા તમને નાનાથી લઈને મોટા મેન્ટેનન્સના કામની અંદર ઉપયોગમાં આવતા તેવા ઓજારો તમને અહીંયાથી ઉપલબ્ધ થશે, જેમ કે વાંજળી પાનું, બોસ પાનું અને ફિશ પાનું પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થશે. ટેસ્ટર હોય કે ડિસમિસ હોય તે પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. 150 રૂપિયાની કિંમતના આ રીતના વાંજળી પાના તમને જોવા મળશે અને 50 રૂપિયાની કિંમતની અંદર તમને ફિશ પાના પણ જોવા મળશે. શીની હોય કે હથોડી હોય, કોદાળા હોય કે પાવડા હોય, દરેક આઇટમ તમને ઉપલબ્ધ થવાની છે. તો આ બધા નવી વેરાયટી છે. તમે અહીંયાથી આગળ જશો તો જૂની વેરાયટી પણ તમને સાવ સસ્તા ભાવમાં મળી જશે, જેની ઉપર કાટ લાગેલો હશે, પણ તમે તેને ક્લીનરથી સાફ કરશો તો તે સાફ પણ થઈ જશે. જૂના પાના પણ તમને 30-60 રૂપિયાની વચ્ચે જોવા મળશે. કેટલામાં? 5,500. તો દોસ્તો, તમારે કસરત કરવાનો શોખ હોય અને જીમની અંદર વપરાતા સાધનો તમને જોઈતા હોય તો આ શુક્રવારી બજારમાંથી આવીને ખરીદી શકો છો. તે પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. દુકાનની અંદર કાં તો લારી ઉપર રાખવા માટેના આ રીતના ત્રાજવા પણ તમને જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો મોટી ખાંડણી, જેની અંદર તમે મસાલાને પીસી શકો છો અને મોટા વજનિયા પણ તમે જોઈ શકો છો, જે 500 કિલોથી લઈને 1000 કિલોના વજનિયા પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. ગાર્ડનની અંદર ઉપયોગમાં આવતા તેવા સાધનો, ખેતી લાયકના ઓજારો, ભેંસને બાંધવા માટેની જાળીથી લઈને પાતળી સાંકળો પણ તમને અહીંયાથી મળી જશે. ઘરની અંદર એવી બધી વેરાયટીનો ઉપયોગ થતો હોય છે જે તમને આ શુક્રવારી બજારમાં જોવા મળશે.
દુકાન કરતાં તમને સસ્તી વેરાયટી અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. તો દોસ્તો, દુકાન હોય કે ગોડાઉન હોય અને ઘરની અંદર એકની ઉપર સામાન રાખવા માટે આ રીતના સ્ટેન્ડ તમને સ્ટીલ ક્વોલિટીની અંદર જોવા મળશે. નાનાથી લઈને મોટા સ્ટીલના સ્ટેન્ડ તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો વજન કાંટો. તો તમારી પાસે ખેતર હોય અને ખેતરની અંદર ગાય ભેંસનું પશુપાલન તમે કરતા હોય તો આ રીતનો શેડ પણ તમે પતરાનો નાખી શકો છો. અહીંયાથી તમને જૂના પતરા પણ સાવ સસ્તા ભાવની અંદર ઉપલબ્ધ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો એલ્યુમિનિયમથી બનેલી બારી. અહીંયા તમે જોઈ શકો છો કિચનની અંદર ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપયોગમાં આવતી તેવી સ્ટીલની વેરાયટી, જેની અંદર તપેલી, ડબ્બા, નળા, બરણી, તપેલી હોય કે નળા હોય તમને મોટી અને નાની સાઇઝની અંદર અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તે સાથે તમે અહીંયા જોઈ શકો છો મોટા ગેસના સગડા પણ તમે અહીંયાથી ખરીદી શકો છો, જે લગ્નગાળાની અંદર ઉપયોગમાં આવતા હોય ભોજન બનાવવા માટે.
તો તમે અહીંયા જોઈ શકો છો, બાથરૂમની અંદર ઉપયોગમાં આવતી આ પ્રમાણેની જાળી પણ તમે 20 રૂપિયાની અંદર ખરીદી શકો છો. દુકાનમાં લેવા જાઓ તો તમને 300 રૂપિયાની પડે. તો આ બધી એવી આઇટમ છે, નાની નાની એવી ઘણી આઇટમ છે, તમને સસ્તા ભાવમાં મળી જશે. આ રીતનું બોર્ડ પણ તમે જોઈ શકો છો. જૂના જમાનાની કેસેટો પણ તમે જોઈ શકો છો અને જૂના જમાનાની અંદર વપરાતા ટેલિફોન પણ જોઈ શકો છો. હેંગિંગ કરવા માટેના અહીંયા સાધન પણ તમને જોવા મળશે. બાથરૂમની અંદર આ રીતના હેંગિંગ તમે લટકાવી શકો છો. આ રીતના ઢાંકણ પણ તમને પ્લાસ્ટિકના જોવા મળશે, તે પણ તમે 100 રૂપિયાની કિંમતમાં ખરીદી શકો છો. દુકાનમાં જશો તો આ પ્લાસ્ટિકની કિંમત તમને 400 રૂપિયા જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર શુક્રવારી બજારમાં આપણે ફર્યા, તો આનું LOCATION તમને ખબર હશે કે હાથીખાનાની બિલકુલ એક્ઝેક્ટ તેની સામે રાખેલું છે. તો અહીંયા આવીને તમે જૂની અને નવી આમ બંને પ્રકારની વેરાયટી ખરીદી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.